નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને કોમેન્ટ પણ કરશો. તમે સબસ્ક્રાઈબ કરશો એ બાબત ઉપર હું વધુ ભાર મૂકું છું. હવે આજે જે વાત કરવી છે એ એક TGNએ કરેલી જાહેરાતને સફળતા મળી છે. TGNએ જે અનુમાન બાંધ્યું હતું એને સફળતા મળી છે. એની અમને એ બાબતનો આનંદ છે કે અમે અઠવાડિયા પહેલાં જ ભાજપમાં નવા જૂનીના એંધાણ એવી એક પોસ્ટ મૂકી હતી અને એમાં અમે કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ જ ગાળામાં ગૃહમંત્રી અમિત શાહ પણ આવી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં જે લાંબા સમયથી વણ ઉકલ્યા પ્રશ્નો છે, જેમાં પ્રદેશ પ્રમુખની નિમણૂક અને મંત્રીમંડળનું વિસ્તરણ, આ બંને અંગે કોઈ નિર્ણય લેવાશે આવી અમે એ પોસ્ટની અંદર એક શક્યતા વ્યક્ત કરી હતી, સંભાવના વ્યક્ત કરી હતી. અમારી સદનસીબે અમારી આ જે સંભાવના વ્યક્ત કરી હતી એ સાચી પુરવાર થઈ રહી છે. કેમ કે આજે પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષ સ્થાને કમલમ ખાતે ધારાસભ્યો સહિતના મહાનુભાવોની એક બેઠક યોજાઈ હતી, જેમાં સપ્ટેમ્બરમાં વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ આવે છે, તેને સેવા પખવાડિયા તરીકે જે ઉજવણી કરવાની છે એ કાર્યક્રમની રૂપરેખા સમજાવવા માટે આ બેઠક હતી. અને એ બેઠકની અંદર CR પાટીલે પોતે જાહેરાત કરી કે હવે ટૂંક સમયમાં જ આપણને નવા પ્રદેશ પ્રમુખ મળવાના છે અને સાથે જ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે. એમણે એમ કહ્યું કે ટૂંક સમયમાં જ બહુ જ જલ્દી આપણે ફરી મળવાનું થશે, કેમ કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને નવા પ્રમુખ મળવાના છે અને મંત્રીમંડળમાં જેમનો પણ સમાવેશ થવાનો હોય એને અત્યારથી જ હું શુભકામનાઓ પાઠવું છું. આ જે એમણે ઇશારો કર્યો એ ઇશારો અમારી જે પોસ્ટ હતી એ સંભાવના જે હતી એ સાચી પુરવાર થઈ રહી છે. આ બેઠકમાં કેટલાક ધારાસભ્યો ગેરહાજર હતા, એ બાબતે થોડો ગણગણાટ શરૂ થયો છે. હવે નવા પ્રદેશ પ્રમુખની જો આપણે વાત કરીએ તો ઘણા બધા નામો અગાઉ ચર્ચામાં આવી ચૂક્યા છે. મહેશ કસવાલા સુધી તમામ નામો છે એ વારંવાર ચર્ચામાં આવી ચૂક્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે સ્વભાવ છે, એની જે પરંપરા છે એ મુજબ એ લોકો કોઈ નવું જ અને અજાણ્યું નામ જાહેર કરવા માટે ટેવાયેલા હોય છે. વચ્ચે તો એવી પણ એક સંભાવના ઊભી થઈ હતી કે કદાચ કોઈ મહિલા પણ પ્રદેશ પ્રમુખ તરીકે આવે, શું થશે એ આપણે કંઈ કહી શકીએ નહીં, કેમ કે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કંઈક નવું જ કરશે એવું હંમેશા થતું હોય છે. CR પાટીલનું નામ જ્યારે આવ્યું ત્યારે કોઈને ખબર નહોતી કે CR Patil પ્રદેશ પ્રમુખ તરીકે આવશે, એટલે કોનું નામ આવશે એ અંગે હજુ પ્રશ્નાર્થ મુકાયેલો જ છે. મંત્રીમંડળના વિસ્તરણની વાત કરીએ તો હાલના જે મંત્રીઓ છે એમાંથી જે લોકો ચર્ચામાં આવી રહ્યા છે, જેમની નબળી કામગીરી છે, એ લોકોને ચોક્કસપણે પડતા મુકાશે અને એમના સ્થાને નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. જેમ કે બચુભાઈ ખાબડ, એમના દીકરાઓનું જે મનરેગા કૌભાંડમાં નામ આવ્યું છે એટલે એમને પડતા મૂકવાની પૂરેપૂરી સંભાવના છે. એવી જ રીતે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, એમને કદાચ મંત્રીમંડળમાં સમાવવાનું વચન આપ્યું હશે તો એમને ચોક્કસપણે સમાવવા પડશે અને એમને જો સમાવવા હશે તો અગાઉ જે કોંગ્રેસમાંથી આવેલા મંત્રીમંડળના સભ્યો બન્યા છે એમાંથી કોઈ એકાદ બે નામ ઉપર કાતર ફરશે આવું લાગી રહ્યું છે. આમ તો વિસ્તરણ કરવાનું છે એટલે નવા નામો પણ દાખલ થઈ શકે. ગૃહ ખાતાની જે કામગીરી છે એની સામે પણ કેટલીક કચવાટ ઊભો થયો છે, કેટલીક અસંતોષ લોકોને ઊભો થયો છે, કારણ કે રાજ્યની અંદર લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન છે એ ઘણા બધા અંશે બગડતી જાય છે. માદક પદાર્થોનો વ્યાપ વધતો જાય છે, દારૂબંધી સામે પ્રશ્નાર્થ મુકાતા જાય છે, નકલી કચેરી, નકલી કોર્ટો, નકલીની ભાર જે આખી હરમાલા ચાલી છે એની સામે લોકોના પ્રશ્નાર્થ છે, પેપરો વારંવાર ફૂટ્યા છે. એટલે ઘણી બધી બાબતો એવી છે, જાહેરમાં મારામારી, હત્યા એવા બનાવો બનવા માંડ્યા છે. ગેંગ, મોટી મોટી ગેંગો બહાર આવે, જાહેર રોડ ઉપર મારામારી કરે છે, લોકોને સોસાયટીઓમાં ઘૂસી જઈ અને કારના કાચ ફોડે છે, તલવારો લઈને બહાર નીકળી જાય છે. આવું બધું નજીકના ભવિષ્યમાં તો અમદાવાદમાં બનતું ના હતું, હવે બનવા માંડ્યું છે. એટલે આ બધી બાબતો છે ચર્ચામાં છે. વરઘોડા કાઢવાની બાબતે પણ મોટી ચર્ચા ઊભી કરી છે કે જે ટપોરીઓ છે એના વરઘોડા નીકળે છે, પણ બીઝેડનો વરઘોડો નથી નીકળ્યો, ખ્યાતિકાંડનો વરઘોડો નથી નીકળ્યો. એટલે જે ટપોરીઓ હોય છે એના વરઘોડા નીકળે છે. તમે ચાણક્યપુરીનો જો ઘટના યાદ કરો તો આખું ટોળું અંદર ઘૂસી ગયું હતું અને ત્યાં જે મારામારી કરી હતી અને બીજે દિવસે એ ટપોરીઓને ત્યાં હાજર કરીને માફી મંગાવી હતી. એટલે આવી જે ઘટનાઓ બનવા માંડી છે જાહેરમાં. આજે તમે જુઓ કે કોઈ નાગરિક પોતાની પત્ની અને બાળકો સાથે જતો હોય અને ત્યાં રોડ ઉપર મારામારી થતી હોય, તલવારો વીંજાતી હોય અને કાચ ઉપર લાકડીઓ વીંજાતી હોય, તો એ બાળકના માનસ ઉપર શું અસર થાય, એ જે થરથર ધ્રુજતી મહિલા કેટલી ડરી જાય, આ બધી બાબતો છે એ ગુજરાત માટે ઘણી બધી નવી છે. એટલે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે જે ઘટનાઓ ગુજરાત રાજ્યની પ્રતિષ્ઠાને ધક્કો પહોંચાડનારી છે એ બાબત પણ ધ્યાનમાં લેવાશે એવું લાગી રહ્યું છે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.